કયો વાર છે? મંગળવાર. હા, આજે આપણે થીમ છે ઋતુ વિશેની. કેની? ઋતુ. આ કઈ ઋતુ હાલે છે? શિયાળો. શું? શિયાળો. બોલો તો. પછી શિયાળામાં શું થાય? ઠંડી લાગે. પછી શું પહેરવાનું ઠંડી લાગે તો? સ્વેટર પહેરવાનું, સ્વેટર પહેરવાનું, પછી ટોપો પહેરવાનો, હાથના ને પગના મોજા પહેરવાના. હા, પછી ઠંડી લાગી જાય તો શું થાય? શરદી થઈ જાય. હા, પછી દવાખાને જવું પડે ને, પછી દવા લેવી પડે. હા, કેટલાને શરદી થઈ ગઈ છે? હા, તો શું પહેરીને આવવાનું? કોટ ને ટોપો ને એવું પહેરવાનું. શું પહેરવાનું? હા, એટલે આપણે આ ટાઈટ આવે ત્યાં લગીને આપણે પહેરી રાખવાની. હું હા, ટાઈટમાં જ પહેરવાનો હોય કોટ ને સ્વેટરની. ઋતુ હાલે છે? કઈ ઋતુ હાલે? શિયાળો. શું? વાર મંગળવાર છે. ઋતુ કઈ હાલે? શિયાળો. શિયાળામાં શું થાય? ઠંડી લાગે. હા.